અત્યારે હું છું કુરેલિયા ગામે અને કુરેલિયા ગામે નાયકી ફળિયામાં છું અને જે ગત બે તારીખે બધી જ જગ્યા ખૂબ જ મોટા પ્રમાણમાં વરસાદ પડ્યો હતો. દરેક વાંસદા વિસ્તારમાં ધરમપુર છે, કેળકસ છે, ધરમપુર અને કેળકસ જેવા ગામો તો વાંસદા વિસ્તારમાં વાંસદાથી પણ પાંચ છ કલાક વિખૂટા પડી ગયા હતા એવી પરિસ્થિતિ અને એવું પૂર આવ્યું હતું. જ્યારે તાપી જિલ્લામાં ખૂબ જ મોટા પ્રમાણમાં પૂર હતું, તેવી જ રીતે ડાંગ જિલ્લામાં વરસાદ પડવાથી આ વિસ્તારમાં ખૂબ જ પાણી આવી ગયું હતું અને એ પાણીની અસર ધીરે ધીરે લોકોમાં દેખાઈ આવે છે અને લોકો અત્યારે બોલાવે છે કે અમારા વિસ્તારમાં આ નુકસાન થયું છે અને હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આજે કુરેલિયા નાયકી ફળિયામાં છું અને આ પુલિયું ગત બે વર્ષ પહેલાં જ બનેલું છે અને ત્યારબાદ વરસાદ ઓછો હોવાથી પુલિયું ટકી રહ્યું, પણ જ્યારે આ વર્ષે વરસાદ ખૂબ જ આવવાથી પુલિયું સંપૂર્ણપણે ધોવાઈ ગયું છે. તમને અહીંયા બતાવી શકું છું કે આ પુલિયામાં મોટો એવો ગાબડું પડી ગયો છે, પુલિયો આ બાજુથી તૂટી ગયું છે અને ધોવાઈ ગયું છે અને પુલિયામાં જે પણ માલ સામાન નાખેલો છે, પુરાણ કરેલું છે, એ કોઈક જગ્યાએથી તોડફોડ કરેલો ઘરનો કાટમાળનો માલ પુરાણ કરેલો છે, એ પણ અહીં તમને ભ્રષ્ટાચાર જોઈ શકો છો. પણ પુલિયું વર આટલા વરસાદને પણ જો ઝખલી ન શકે, એને ખમી ન શકે અને એના પ્રવાહમાં વહેવાઈ જાય તો એ પુલિયું ન કહેવાય, એક ભ્રષ્ટાચાર જ કહેવાય. અહીંયા કુરેલિયાના નાયકી ફળિયાના લોકો જે છે, આપણે એમની સાથે વાત કરીશું, એમને પૂછીએ કે આની રજૂઆત કોઈને કરી? આ પુલિયું તૂટી ગયું અને આજે અઠવાડિયું થઈ ગયું છે, તો કોઈને રજૂઆત કરી?
હમ. એ કોઈને રજૂઆત નથી કરી.
રજૂઆત નથી કરી. આ પુલિયા તૂટી જવાથી આ બાજુ કેટલા ઘરને એ થાય?
નથી કરી. ચાર ચાર પાંચ ઘર છે.
ચાર પાંચ ઘર છે, ચાર પાંચ ઘર છે, પણ કોઈને જવું હોય તો તકલીફ પડે અત્યારે.
અત્યારે પૂરી તકલીફ, કારણ કે રસ્તો આ રહ્યો આ જ છે, એક જ.
એક જ છે, બીજા કોઈને જવાતું નથી.
હા, નથી જવાતું.
તમારું નામ શું કીધું?
મારું નામ છોટુભાઈ રૂમસીભાઈ પટેલ.
છોટુભાઈ રૂમસા. છોટુભાઈ, આજે પુલિયું ક્યારે બનેલું?
બે વર્ષ પહેલાં.
બે વર્ષ પહેલાં બનેલું. તો તમને લાગે છે કે આમાં કંઈ ભ્રષ્ટાચાર થયો તો જ આ વખતે ધોવાઈ ગયો?
પૂરેપૂરું ભ્રષ્ટાચાર છે.
પૂરેપૂરો ભ્રષ્ટાચાર.
જે પૂર્વ જોઈતું તે તે રીતે નથી પૂરેલું અને અહીંયા કચરો જેવો નાખી દીધેલો, એ કચરો નીકળી ગયો પાણીના અભાવથી.
હા હા હા, પાણીના ભાવથી કચરો નીકળી ગયો અને પુલિયો ધોવાઈ ગયો.
નીકળી ધોવાઈ.
પુલિયો ધોવાઈ ગયો. આપણે કીધું હતું કે ભ્રષ્ટાચાર તો થયો જ છે. તમારું નામ?
જયમલભાઈ.
જયમલભાઈ, અહીંયા પુલિયો ધોવાઈ ગયો તો કેટલા લોકોને તકલીફ પડતી છે અત્યારે?
હા હા. અહીંયા આશરે પંદર વીસ જણને તકલીફ પડતી છે કે કે અવર જવર ખેતીવાળાને પણ અહીંથી જ જવું પડતું હોય.
હા, અહીંથી જ જવું પડે.
ચાર કે માંદા તાતા પડતા હોય તે લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવો રહેવો પડે.
હા હા, કેટલા ઘર છે આ બાજુ રોડ?
એ બાજુ હાલમાં તો ચાર ઘર છે.
ચાર ઘર છે, એટલે વીસ જણા, પાંચ ઘર તો વીસ જણા લોકો રહે છે.
વીસ જણા રહે છે ને ખેતી કરવા જવું હોય લોકોને તો આ રસ્તેથી જ જવું પડતું હોય, પણ અત્યારે બહુ મુશ્કેલીનો સામનો કરી રહ્યો.
હા, આ રસ્તેથી જ જવું પડે. હા, મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય. તમે રજૂઆત કરી કોઈ?
રજૂઆત અત્યારે નથી કરી, પણ અહીંયા કોઈ પણ જોવા નથી આવતું.
હા હા
મીડિયા કર્મી કે કોઈ પણ નથી આવતું. મીડિયા કર્મીને રજૂઆત કરી તોય છતાં કોઈ આવ્યું નથી.
હા, કોઈ આવ્યું નથી અહીંયા અત્યાર સુધીમાં.
હા.
હા, તમારું નામ બરાબર બોલી દેજો. ઓકે. કાકાએ કીધું કે, જયમલભાઈએ કીધું કે અહીંયા કોઈ આવ્યું નથી અત્યાર સુધી જોવા માટે, અને રજૂઆત તો એમણે અહીંયા પંચાયત, તાલુકા પંચાયતના સભ્ય તમારે અહીંયા જ રહે છે, અહીંયા જ રહે છે. તાલુકા પંચાયતના સભ્ય બી આ જ રસ્તા ઉપરથી જતા હોય છે. પણ હવે જોવાનું એ રહેશે કે તાલુકા તાલુકા પંચાયતના સભ્ય આના ઉપર કાર્યવાહી કરશે અને કામચલાઉ પણ રસ્તો અહીંયાથી બનાવશે કે પછી આ જ પરિસ્થિતિમાં જીવશે અને ગામના લોકોને, જે ફળિયાના લોકો છે એમને તકલીફ વેઠવી પડશે. પણ મારી સરકારશ્રીને અને અધિકારીશ્રીને રજૂઆત છે કે ચોમાસાના દિવસો છે, લોકો બીમાર પડતા હોય છે, લોકોને ખેતરે જવા માટે તો મુશ્કેલી પડતી હોય છે, ખેતરેથી ધાન લાવવા માટે મુશ્કેલી પડતી હોય છે, ચાર લાવવા માટે મુશ્કેલી પડતી હોય, તો વહેલી તકે આ રસ્તાનું પુરાણનું કામ તાત્કાલિકપણે થાય અને જે પણ અહીંના લોકો છે એમને રાહત મળે એવું કંઈક કરે તો સારું. બાકી તો સરકાર છે, સરકારના નુમાઇંદા અધિકારીઓ છે અને ચૂંટાયેલા નેતાઓ છે. ચૂંટાયેલા નેતાઓ કેટલું કામ કરે છે એ અમને ખબર જ છે.